Hello મિત્રો, જય માતાજી. તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે છે અગિયારસ ને આજે અમે જઈએ છીએ મારા મામાને અહીંયા અગિયારસ કરવા. તો અમે તૈયાર થઈને નીકળી ગયા ને અત્યારે વાગ્યા છે અગિયાર. તો તડકો ફૂલ થઈ ગયો છે, મોડું થઈ ગયું છે, તો તમે વિડીયોમાં બનાવી રહો. હેલો મિત્રો, તો જય માતાજી. જો આપણે આવ્યા છે ઈ દેગવડા, અહીંયા મેલડીમાનું મંદિર છે ને કંઈક ગુંદાવાળા એવા gundavalameldimaa એવું કંઈક કહેવાય છે. તો હું તમને બતાવું, દર્શન કરાવું. આવો હે મોટો ઘેરપુર વડલો, આ છે મંદિર. આ શું છે? એ દિલ હે જો. તો જો મિત્રો, બધા દર્શન કરી લેજો. જો જો ઊભું ફાટ્યું. હમ તમે કીધું ને એક નહીં બધા એમ એટલે. હાલો મિત્રો, જો માનતા પોચ થઈ ગઈ. કેટલા નાળિયેર હતા? પાંચ હતા ને? ચાર હે આવડા, આ પાંચમું. હા, આ છેલ્લું હે. આ જો મેલડી માના તાવા ના વાસણ, તાવો કરવાનું કહેવાય ને, ઈ જ કહેવાય કદાચ. હાલો મિત્રો, તો દર્શન કરી લીધા, તમે દર્શન કરી લીધા, તો હવે અમે જઈએ ઘરે. ને હાલો મિત્રો, તો બ્લોગમાં બન્યા રહેજો, પછી મળી ઘરે જઈને.
એટલે કીધું રેવા દે.
ગાડી અહીં મેકી છે ને,
અહીંયા મેકી દેવાય છે.
હાલો મિત્રો, તો આપણે જો પોગી ગયા છે બગદાણા અને આજ છે અગિયારસ. તો આપણે પેલા ગયા તા ઓલા કેવા માતાજી ભૂલાઈ ગયું, gundavalameldimaa એ દર્શન કરીને અમે સીધા વહી આવ્યા બગદાણા. તો જો આ ટ્રાફિક કેટલું છે, આજ અગિયારસ છે ને તો ઘણા માણસો આવેલા છે, કેમ કે અગિયારસ નો મેળો ભરાય ને બગદાણામાં એટલે. તો જો જો તીખું લાગે એટલે. હાલો મિત્રો, તો જો હવે આપણે ભેગા છીએ બગદાણાથી. અત્યારે અગિયારસ નો મેળો એટલે બહુ ટ્રાફિક છે, એટલે ત્યાં ઉતારવાની મનાઈ હતી, તો મેં કઈ ઉતાર્યું નથી. ને દર્શન કરીને હવે જો ભેગા છીએ પાછા મામાના ઘરે, તો વિડીયોમાં બનાવી રહો. હાલો મિત્રો, તો જય માતાજી. તો આજ થઈ ગયો છે બીજો દિવસ ને કાલે હતી અગિયારસ ને આજ થઈ ગઈ છે બારસ. તો હવે જો અમે મામાના ઘરેથી પાછા જઈએ છીએ ઘરે. હાલો મિત્રો, તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ, હજી આવ્યા જ છે, ફોનમાં ચાર્જિંગ નહોતું, હજી છે જ નહીં, એટલે વિડીયો કંઈ બનાવ્યો નહોતો ત્યાંથી નીકળ્યા પછી. તો આવો કંઈક નાનો એવો વિડીયો બનાવી નાખ્યો, તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.